બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા દાંતીવાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. દાંતીવાડા અને પાંથાવાડા વિસ્તારમાં 6.5 ઇંચ જેટલો અનરાધાર વરસાદ ખાબક્યો હતો, જેના પરિણામે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદના કારણે દાંતીવાડાના ગ્રામીણ વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું હતું. પાંથાવાડા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા અને શાળાની ઓફિસમાં 2 ફૂટ જેટલું પાણી ઘૂસી જતા કોમ્પ્યુટર, ચોપડા અને તિજોરીને નુકસાન થયું હતું. વરસાદ સાથે પડેલી વીજળીના કારણે મોટી ભાખર ગામે એક ભેંસનું મોત પણ થયું હતું. આ ઉપરાંત વિવિધ ગામોમાં 3 દિવાલો ધરાશાયી થઈ હોવાના અહેવાલ છે. પાંથાવાડા રેફરલ હોસ્પિટલની દિવાલ ધરાશાયી થતાં વીજ પુરવઠાના પોલ ઉપરની ડીપી નમી ગઈ હતી. દાંતીવાડા ગામમાં સ્મશાન ભૂમિ, જૈન દેરાસરની દિવાલ, હાઈસ્કૂલ અને હાઈવે ઉપર આવેલી એક દુકાનની દિવાલ પણ પાણીના પ્રવાહમાં તૂટી પડી હતી. સદનસીબે આ ઘટનાઓમાં કોઈ જાનહાનિ થઈ નથી. દાંતીવાડા અને પાંથાવાડા વિસ્તારમાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. રામપુરા પાસવાલ ગામે એક ખેડૂતના ખેતરમાં રાત્રે 5 વાગે પાણી ઘૂસી ગયું હતું, જેના કારણે ખેતરમાં પડેલું ટ્રેક્ટર ટાયર સુધી દટાઈ ગયું હતું અને ઠેર ઠેર ખાડા પડી ગયા હતા. ખેડૂતના ઘરમાં પણ પાણી ઘૂસી જતા ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગામના સરપંચે સ્થળ ઉપર જઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. પાંથાવાડા નજીકના આરખી, સાતસણ, જાત, આકોલી, સોડાલ, વાઘોર, ધનિયાવાડા અને ભાંડોત્રા સહિતના ગામોમાં ભારે વરસાદ નોંધાયો હતો. રામપુરા પાસવાલ ગામે ચેકડેમ ભરાઈ ગયો હતો, જ્યારે પાંથાવાડા નજીકનું વાવ તળાવ 8 વર્ષ પછી ફરીથી ભરાયું હતું. આકોલી ગામે વહેલી સવારે સીપુ નદીમાં પાણીની આવક થતાં સીપુ ડેમ અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે દાંતીવાડા ડેમના જળસ્તરમાં પણ નોંધપાત્ર વધારો થયો છે.